વાપી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કે કોઈ પણ સરકારી એજન્સીઓની પરવા નથી તેથી તેવું લાગી રહ્યું છે કે સરકારી એજન્સીઓના મેળા પીપણામાં મિલીભગતમાં સરયામ જાહેરમાં આવા કાર્યો થઈ રહ્યા છે હાલમાં ફળિયા કરવડ રોડ ઉપર જાહેરમાં કોઈ કેમિકલ પાવડરનો જથ્થો મેદાનમાં સંગ્રહ કરવામાં આવ્યો છે જો આ કેમિકલ પાવડર જ્વલનશીલ હશે તો ગમે ત્યારે ત્યાં કામ કરતા અને પસાર થતા નાગરિકોની જાનહાની કરાવશે અને આ ઝેરી કેમિકલ પાવડરના કારણે હવામાં ઉડવાના કારણે ત્યાં રહેતા અને કામ કરતા નાગરિકોના આરોગ્ય અન્ય નુકસાનીનું વળતર શું વાપી જીપીસીબી અથવા પાવડરનો સંગ્રહ કરનાર સ્ક્રેપના વેપારી આપશે તેથી આવી પ્રદૂષણ બોર્ડ જલ્દીથી પાવડર હટાવે અને જે કંપનીમાંથી ઝેરી કેમિકલ અહીં નાખવા માટે આપ્યો છે તેની સામે અને આ ઝેરી પાવડર કરવડ પાસે કોની જમીનમાં અને કોની પરમિશનથી નાખ્યો છે તે તમામ સામે પગલાં લેવામાં આવે